નહીં નહીં વઘારવાની બાકી છે, શાક બની ગઈ. હા, બે જણા હોય, પાંચ જણા હોય, આટલી રસોઈ બને. તો જય Shri Krishna, good morning, sorry good નહીં, આફ્ટરનૂન થઈ ગયું, કારણ કે બાર વાગવા આવ્યા છે. મેં કીધું હાલો હવે લોંગ વિડીયો બનાવવાનો આપણે સ્ટાર્ટ કરવાનું છે. કંઈ કંઈક જ બનાવતી, હવે તો ડેઈલી જો મેળ આવે તો ડેઈલી બનાવવાનો છે, ગમે એ કંઈક ઉઠાઈ લેવાનું. હા, તો હવે જો બપોર થઈ ગયા હતા એટલે આપણે રસોઈ પાણી ચાલે છે. દાળ થઈ ગઈ હતી, નહીં નહીં વઘારવાની બાકી છે, શાક બની ગયું છે, ભાત બની ગયા છે. આપણે આ ભાત ખાતા નથી પણ ખીચડિયા પૂરા થઈ ગયા છે ને એટલે આ ખાવા પડે છે, ખીચડિયામાં વધારે સ્વાદ આવે. અને હવે તેલ મૂકી દીધી છે એટલે આપણે દાળ વઘારવાની છે. હાલો ફટાફટ રસોઈ કરી લઈ. અને હમણાં મારા સાસુની ગામડે ગયા હતા ને અઠવાડિયાથી આવે છે, એટલે હમણાં એનું સ્વાગત કરવા જવું પડશે કે નહીં. અને ભેગા આવે છે મારા ગઈઢા સાસુ હોતા, એટલે જવાનું છે આપણે ફટાફટ નીચે જાવ, દસ પંદર મિનિટ ખોટી થઈ જાવ. હવે એ ઉતરી ગયા છે અહીંયા બસમાંથી, બસ હવે તેડવા ગયા છે પતિદેવ. અને હાલો હવે ફટાફટ શાક વઘારી નાખી. તો આપણી રસોઈ બનીને રેડી છે. અને હવે ગુજરાતીની આદત કહી દઉં, અમારા કાઠિયાવાડીની, બે જણા હોય, પાંચ જણા હોય કે દસ જણા જ હોય, બપોરે જમવામાં શું હોય ને તમે જોઈ લેજો, ખાલી બતાવો. જો પહેલાં તો આ દાળ ભાત, પછી આ કોબીનો ને એનો સંભારો છે, આ છે બટેકાનું શાક, આ છે છાશ, ભેગું દહીં અને ભેગો પાપડ જોઈ, અને આમાં છે રોટલી. હા, બે જણા હોય, પાંચ જણા હોય, આટલી રસોઈ બનાવવાની. હા, પછી એમ કે નહીં અમારે જ બનાવવાની, અમારે કંઈ નોકરાનું બકરાનું કે કોઈ રસોઈવાળીયું ન હોય તોય એમ કે ઘરે આવીને કે બાયું કાંઈ કામ કરતી નથી, તોય અમે તો બહારનું કામે કરી, ઘરના કામ ને બહારના કામ ને બધાય કરી. જો આ છે કાઠિયાવાડીની હકીકત, જોઈ લ્યો. આટલી રસોઈ બનાવવાની અમારે રોજ. તો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. હા, બધું કામ આપણે કરીને જાવ ને ગમે ત્યાં જઈએ. જો વાસણ સાફ થઈ ગયા છે, આ બધું થઈ ગયું છે, પોતું મરાઈ ગયું અને કપડાં લઈને આવી ગયા છીએ. હવે રોંઢે સંકલવાનું છે. આપણે અત્યારે જઈશું ચૌટામાં. હા, આપણો મહેંદીનો થોડોક સામાન બાકી છે, છે જ નહીં હવે બાકીની મહેંદી નથી અને રેપર નથી, બધું લેવા જવાનું છે. હાલ હવે ચૌટામાં મળીએ. જો મેળ આવશે તો ચૌટાનો વિડીયો હું તમને બતાવીશ, નહીંતર પછી ઘરે. હાલો નીકળી હો, બધું કામ કરીને જવાનું. હા, તો હેલો ગાઈસ, નહીં નહીં હાલો ભાઈ, આપણે નવરા થઈ ગયા હતા અને ચૌટામાંથી વયા વાગી ગયા હતા પાંચ, બધું કામ થઈ ગયું છે. હવે કા કપડાં ખાલી હંકેલવાના છે, જરાક હંકેલવા લાગજો. ના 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 એટલા તો હું કરી લઈ. અને બીજું બધું કામ થઈ ગયું છે, પણ હવે થઈ ગયો તો અંધકાર, એટલે હવે કાંઈ બતાવવાનું કાંઈ તમને કામ નહીં, કારણ કે પાવર વયો ગયો છે. હમણાં તો કેટલા દી થયા પાવર રોજ આવે આવે જાય આવે જાય કરે છે. આપણે ચૌટામાં ગયા હતા, અમારે મહેંદીનો સામાન લેવાનો હતો અને એક આપણે એના ડ્રેસનો લેંગો લઈ આવ્યા, બસ બે જ વસ્તુ લઈ આવ્યા. અને ત્યાં કાંઈ સૂટ ઉતારવાનું કાંઈ મેળ આવ્યો નહીં, એટલે કાંઈ ઉતારાણો નહીં. તો હાલો ભાઈ કન્ટિન્યુ થોડીક વાર આરામ કરી લઈ, થાકી ગયા. હવે રસોઈ બનાવવાની છે. હાલો પેલા ફટાફટ એટલા કપડાં હંકેલ નાખી. તો પડી ગઈ છે સાંજ અને રસોઈમાં કાંઈ આઈડિયા નથી આવતું હું બનાવું હવે. જો આપણે ફટાફટ ભગવાનની દીવો કરી લીધો છે અને અમારા બેન જો બાકસ લઈને બેઠા છે. શું કરશો બાકસમાં?
હે, આમ હળગાઈશો હળગાઈશો આવડે છે? આમ જોઈ લ્યો, આ અત્યારના બે હજાર પચીસના, હવે તો બે હજાર છવ્વીસ આવી છે. આ અત્યારની જનરેશન બાપલિયા, ધ્યાન રાખવું પડે. હળગાઈ દે એમ છે. હા, શું કા તો હાલ હવે કંઈક વિચારીને અને રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હજી કાંઈ મગજમાં આવતું નથી. કેનિસા, હું ખાવું છે? હું મમ્મા. હાલો ભાઈ, વાગી ગયા છે સાડા સાત અને ફાઇનલી આપણે જો બનાવી નાખી છે અડદની દાળ. હા, બરણીમાં ભરી હોય એટલે આપણે ફટાફટ અડદની દાળ બનાવી નાખી અને આ રેડી ખેડી રોટલી હોય, બસ આપણે એટલું તો ઘણું. અને અમારા બેન જોઈ લ્યો. હાલો, અમારા બેનને જો આવી ખમદાણ કરી છે. હા, આપણે ભલે ને ઉહિડા જ કરી ભૈરા રાખો. હા, તારે જોઈશે. બોલજો તું, જય શ્રી કૃષ્ણ બોલતો આવડે હે? હા, અમારા બેનને વિડીયામાં આવું હોય. ચાલો, હવે ફટાફટ રસોઈ થઈ ગઈ છે અને હવે ખાઈ પીને સુઈ જાય. થાકી ગયા છે, બપોરે ત્યાં ચડતામાં ગયા ને ગાડી હતી ને એટલે. તારો.